જ્યારે આપણે આપણા શબ્દો પર કાબૂ રાખીએ છીએ, ત્યારે આપણે આપણા જીવન પર કાબૂ રાખીએ છીએ. હવે અમે તમને બીજી એક પ્રેરક ઘટના જણાવીએ છીએ જે દ્રષ્ટિકોણથી સંબંધિત છે. પ્રાચીન સમયમાં એક ગરીબ દારૂડિયાનો પરિવાર હતો, જેમાં તેના બે પુત્રો હતા. માતાનું અવસાન થઈ ચૂક્યું હતું. બંને બાળકો તેમના પિતાની આદતોથી ખૂબ નાખુશ હતા. જ્યારે તેઓ મોટા થયા ત્યારે પિતાનું અવસાન થયું. મોટો દીકરો તેના પિતાના માર્ગે ચાલ્યો. તે દારૂ પીતો રહેતો અને કામ કરવાનું ટાળતો, જ્યારે નાનો દીકરો ખૂબ અભ્યાસ કરતો અને પછી સમાજમાં એક આદરણીય વ્યક્તિ બન્યો. એક જ ઘરના બે બાળકોનું વાતાવરણ એક જ હતું, પણ બે સંપૂર્ણપણે વિરુદ્ધ રસ્તા હતા. તે જોઈને લોકો ખૂબ જ આશ્ચર્યચકિત થયા. એક દિવસ કોઈએ મોટા દીકરાને પૂછ્યું, તું તારું જીવન કેમ બરબાદ કરે છે? તેણે જવાબ આપ્યો, મારા પિતા દારૂડિયા હતા. તે હંમેશા લડતા રહેતા. મેં તેને જોયો અને તે બની ગયો. પછી લોકોએ નાના દીકરાને પૂછ્યું, તું આટલો સફળ કેવી રીતે બન્યો? યુવકે નમ્રતાથી જવાબ આપ્યો, મારા પિતા દારૂડિયા હતા. તેથી જ મેં નક્કી કર્યું કે હું એવું નહીં બનું. હું એવું કંઈક કરીશ જેનાથી મને અને બીજાઓને ગર્વ થાય. તેથી જ મેં અભ્યાસ કર્યો, સખત મહેનત કરી અને આજે હું એક સફળ વ્યક્તિ છું. મિત્રો, આપણે પરિસ્થિતિઓને સકારાત્મક વિચારથી જોવી જોઈએ. દરેક વ્યક્તિના જીવનમાં ઉતાર ચઢાવ આવે છે, પરંતુ આપણે એ ન ભૂલવું જોઈએ કે દરેક મુશ્કેલ પરિસ્થિતિ તેની સાથે કંઈક બોધપાઠ પણ લઈને આવે છે. જો આપણે પરિસ્થિતિને સકારાત્મક વલણથી જોઈએ તો આપણે માનસિક રીતે મજબૂત તો બનીશું જ, પણ જીવનમાં સારા પરિણામો પણ મેળવી શકીશું. જો આપણે સારું વિચારીશું તો લોકોનું પણ સારું થશે. જ્યારે આપણા વિચારો સકારાત્મક હોય છે, ત્યારે આપણે આપણી ઉર્જા સારા કાર્યોમાં લગાવીએ છીએ. આ ઉર્જા બીજાઓને પણ અસર કરે છે. સકારાત્મક વિચાર આપણા સંબંધો, કામ અને વર્તનને પણ અસર કરે છે, જેના કારણે આપણી આસપાસનું વાતાવરણ પણ સુધરે છે. જે લોકો નકારાત્મક વિચારે છે તેમના જીવનમાં સમસ્યાઓ હોય છે. આવા લોકોને દરેક બાબતમાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે.
તેઓ ખામીઓ શોધે છે, જેના કારણે તેઓ ન તો ખુશ રહી શકે છે અને ન તો બીજાને ખુશ રાખી શકે છે. નકારાત્મક વિચારસરણી એક ધીમું ઝેર છે જે ધીમે ધીમે તમારા જીવનની ખુશી છીનવી લે છે. જો તેઓ બીજાની ભૂલોમાંથી શીખે છે અને સકારાત્મક વિચારસરણી સાથે આગળ વધે છે, તો તેમને ચોક્કસપણે સફળતા મળશે. બીજાની ભૂલો જોઈને પોતાને સુધારવું એ બુદ્ધિશાળી વ્યક્તિની નિશાની છે. જો આપણે અનુભવમાંથી શીખીને આગળ વધીએ છીએ, તો જીવનમાં કોઈ પણ ધ્યેય દૂર નથી. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભગવદ્ ગીતાનો ત્રીજો ઉપદેશ મનને નિયંત્રિત કરવાનો છે. આ જીવનનું એક મોટું રહસ્ય છે, કારણ કે મન આપણી ઈચ્છાઓ, લાગણીઓ અને વર્તનનું મૂળ છે. શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે જે મનને નિયંત્રિત કરે છે તે આ દુનિયાની દરેક પરિસ્થિતિને જીતી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણના આ ઉપદેશમાં આપણે મનને નિયંત્રિત કરવાની વાત કરીએ છીએ. તેમણે સ્પષ્ટ કર્યું છે કે મન ખૂબ જ ચંચળ છે, પરંતુ જો આપણે તેને નિયંત્રિત કરીએ તો તે આપણી સૌથી મોટી શક્તિ બની જાય છે. આ સ્વશિસ્તનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. એવું કહેવાય છે કે કારણ કે મન ચંચળ છે, પરંતુ તે આપણા નિયંત્રણમાં છે અને તે આપણી અનોખી શક્તિ છે, જેનો યોગ્ય ઉપયોગ કરીને આપણે કોઈપણ પરિસ્થિતિને દૂર કરી શકીએ છીએ. તમે અવરોધોને દૂર કરી શકો છો. મન રથના ઘોડા જેવું છે. જો તમારા હાથમાં લગામ હોય તો તે તમને તમારા ગંતવ્ય સ્થાન સુધી લઈ જઈ શકે છે, નહીં તો તે તમને ખાડામાં પાડી શકે છે. તેથી આત્મનિયંત્રણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારા જીવનમાં સારાપણું બનાવવા માટે તમારું મન સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે, પરંતુ જો તેનો યોગ્ય રીતે ઉપયોગ ન કરવામાં આવે તો તે તમારા જીવનમાં સૌથી મહત્વપૂર્ણ વસ્તુ બની જાય છે. જો મનનો ઉપયોગ યોગ્ય દિશામાં કરવામાં આવે તો તે તમને સંતોષ, ખુશી અને સફળતા તરફ દોરી શકે છે, પરંતુ જો તે ભટકી જાય છે તો તે દુઃખ અને અસંતોષનું કારણ બને છે. તમારું મન પણ એક વિનાશક શક્તિ બની શકે છે. જો તમે તમારા વિચારોને નિયંત્રિત ન કરો તો જે મન તમને ઉપર ઉઠાવી શકે છે તે જ મન તમને નીચે લાવી શકે છે. તે બેધારી તલવાર જેવું છે જેનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવાની જરૂર છે. મનુષ્યો વિચારે છે કે જો તેઓ વિવિધ બાબતો વિશે વિચારતા રહેશે તો તેઓ તેમના માર્ગમાં આવતી બધી મુશ્કેલીઓ અને મુશ્કેલીઓથી પોતાને બચાવી શકશે.
પરંતુ આવું નથી. વધુ પડતું વિચારવાથી ક્યારેક ઉકેલો કરતાં વધુ સમસ્યાઓ ઊભી થાય છે. વિચારવા અને ચિંતા કરવા વચ્ચેનો તફાવત સમજવો મહત્વપૂર્ણ છે. મન કલ્પના કરે છે, પછી તે તે કલ્પનાઓને સાચી માને છે અને પછી તેનાથી ડરી જાય છે. ધ્યાનમાં રાખો કે તમારી સમસ્યા ફક્ત તમારા મનની સ્થિતિ છે. વાસ્તવિક જીવનમાં કદાચ આપણે આપણા વિચારોમાં જેટલી સમસ્યાઓ બનાવીએ છીએ તેટલી સમસ્યાઓ નથી. આનાથી છુટકારો મેળવવા માટે તમારે તમારા મનને શાંત રાખવું પડશે અને યોગ્ય પગલાં લેવા પડશે. મનને દિશા આપવી મહત્વપૂર્ણ છે. તેને સકારાત્મક કાર્ય, ધ્યાન અને આત્મનિરીક્ષણ દ્વારા નિયંત્રિત કરી શકાય છે. જો તમે ઈચ્છો છો કે તમારું મન શાંત રહે, તો હું આ કરી શકું છું. હું તમને એક સરળ અને પ્રેરણાદાયી વાર્તા કહીશ જે તમને આ સમજવામાં મદદ કરશે. હું તમને એક વાર્તા દ્વારા સમજાવીશ. એક વેપારી પાસે ઘણી સંપત્તિ હતી, પણ છતાં તેને મનની શાંતિ નહોતી. તેની પાસે બધું જ હતું: વૈભવી ઘર, નોકરો, માનસન્માન, છતાં તેનું મન બેચેન હતું. એક દિવસ કોઈએ તેને કહ્યું કે એક સંત એક શહેરમાં રહે છે. તે લોકોને એવી શક્તિ આપે છે જેના દ્વારા તેઓ જે ઈચ્છે છે તે મેળવી શકે છે. વેપારીના મનમાં એક આશા જાગી કે કદાચ તે સંત તેને તેની બેચેનીનો ઉકેલ કહી શકે. વેપારી સંત પાસે ગયો અને કહ્યું, મહારાજ, મારી પાસે ઘણી સંપત્તિ છે પણ મારા મનમાં શાંતિ નથી. તેણે નમ્રતાપૂર્વક વિનંતી કરી, હે મહારાજ, મારું જીવન મારી સંપત્તિથી ભરેલું છે પણ મારું મન ખાલી છે. એ કહ્યું, દીકરા, હું જે કરું છું તે કર. તેને શાંતિથી જોતો રહે. આનાથી તને માનસિક શાંતિ મેળવવાનો માર્ગ મળશે. સંતે હસતા હસતા કહ્યું, જો તમારે મનને સમજવું હોય તો પહેલા પોતાને શિસ્તબદ્ધ કરવાનું શીખો. બીજા દિવસે વેપારીએ વેપારીને તડકામાં અંદર બેસાડ્યો અને પોતે ઝૂંપડીમાં ગયો. વેપારીને શાંતિથી બેસવાનું કહેવામાં આવ્યું. આ તેની પહેલી કસોટી હતી. ગરમીને કારણે વેપારી બેચેન થઈ ગયો પણ ચૂપ રહ્યો. તેણે મનમાં વિચાર્યું કે કદાચ આ સાધનાનો પહેલો તબક્કો છે. બીજા દિવસે સાધુએ તેને કંઈ ખાવા ન આપ્યું અને વિવિધ પ્રકારના ભોજન ખાતા રહ્યા. શેઠ આ દિવસે પણ ચૂપ રહ્યા. હવે તેની કસોટી વધુ મુશ્કેલ બની ગઈ. છતાં તેણે સંતના શબ્દોમાં શ્રદ્ધા રાખી.
ત્રીજા દિવસે શેઠ ગુસ્સે થયા. તેણે પોતાનો ધૈર્ય ગુમાવ્યો. અંતે તે પોતાને બોલતા રોકી શક્યો નહીં. આના પર શેઠે કહ્યું, મહારાજ, હું અહીં ખૂબ આશા સાથે આવ્યો હતો, પણ મને અહીં ફક્ત નિરાશા જ મળી. તેમણે કહ્યું, મેં સાંભળ્યું હતું કે તમે મનને શાંત કરો છો, પણ તમે મારા મનને વધુ અશાંત બનાવ્યું. આના જવાબમાં આરસીએ કહ્યું, મેં તમને શાંતિની યુક્તિ કહી હતી. સાધુએ હસીને કહ્યું, આ તમારો જવાબ હતો. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે શાંતિ બાહ્ય માધ્યમોથી નહીં પણ સ્વપ્રયાસથી મળે છે. આ સલાહ ગીતામાં પણ વારંવાર આપવામાં આવી છે. બીજું કોઈ આત્માને શાંતિ આપી શકતું નથી. હું તમારા મનને શાંત કરી શકતો નથી. આ માટે તમારે એવા કાર્યો કરવા પડશે જે મનને શાંતિ આપે. સંતે સમજાવ્યું કે તમારા મનની લગામ તમારા પોતાના હાથમાં છે. આ સાંભળીને શેઠની આંખો ખુલી ગઈ અને તેમણે હેતુપૂર્વક આશીર્વાદ માંગ્યા. હવે તેમને સમજાયું કે શાંતિ બહાર નથી પણ આપણી અંદર છે. મિત્રો, મનને શાંત કરવા માટે તમારે ક્રોધ અને ખરાબ વસ્તુઓથી દૂર રહેવું પડશે. જે દિવસે મનમાંથી ક્રોધ અને દ્વેષ દૂર થશે, તે દિવસે પ્રેમ અને શાંતિ પ્રવેશ કરશે. ભગવાન શ્રી કૃષ્ણ ભાગવત ગીતામાં કહે છે કે જીવનમાં સફળ થવા માટે સૌથી પહેલા પોતાને જાણવું જરૂરી છે. આ આત્મજ્ઞાન છે. પોતાને જાણો, પછી તમે આખી દુનિયાને જાણી શકો છો. પોતાને જાણીને તમે ચોક્કસપણે જીવનમાં સફળ થઈ શકો છો. જે વ્યક્તિ પોતાને સમજે છે તેના માટે કોઈ રસ્તો મુશ્કેલ નથી. જો હું ટૂંકમાં કહું તો પોતાને જાણવાનો અર્થ એ છે કે તમારા અને તમારા ધ્યેય વચ્ચે આવતા અવરોધોને સમજવું એ સફળતાનું પ્રથમ પગલું છે. નિરીક્ષણ. પોતાને જાણવા માટે આપણે પહેલા પોતાની જાત સાથે વાત કરવી પડશે. દરરોજ પોતાની જાત સાથે થોડો સમય વિતાવવો પડશે. પોતાને પ્રશ્નો પૂછો. આપણે જાણવાનો પ્રયાસ કરવો પડશે કે હું કોણ છું, હું કેવો છું, મારું અસ્તિત્વ શું છે. જો કોઈ વ્યક્તિ બીજાઓને જાણવા પાછળ દોડવાને બદલે પોતાનું બધું ધ્યાન, શક્તિ અને સમય પોતાના આત્માને જાણવામાં લગાવે, તો તે દુનિયામાં એવી સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકે છે જેની કલ્પના પણ કરવી મુશ્કેલ છે.
જ્યારે કોઈ વ્યક્તિ પોતાની આંતરિક શક્તિઓને જાગૃત કરે છે, ત્યારે તે એવી ઊંચાઈઓ સુધી પહોંચી શકે છે જ્યાં સુધી સામાન્ય વ્યક્તિની કલ્પના પણ પહોંચી શકતી નથી. એટલા માટે મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વ્યક્તિએ પોતાની અંદર રહેલી શક્તિ અને પ્રતિભાને ઓળખવી જોઈએ. ઉઠો, જાગો અને જ્યાં સુધી તમે તમારા વાસ્તવિક હેતુને પ્રાપ્ત ન કરો ત્યાં સુધી રોકશો નહીં. આ આત્મસાક્ષાત્કારનો માર્ગ છે. આ સફળતાની વાસ્તવિક ચાવી છે. ભાગવત ગીતાનો પાંચમો ઉદ્દેશ્ય આપણને શીખવે છે કે જીવનનો વાસ્તવિક હેતુ સ્વનિર્માણમાં છે. શ્રી કૃષ્ણ સમજાવે છે કે આ માનવ જીવન ખૂબ જ દુર્લભ અને કિંમતી છે, પરંતુ આપણામાંથી મોટાભાગના લોકો આ અમૂલ્ય જીવનને ફક્ત બાહ્ય સુંદરતા અને ભૌતિક સુખોની શોધમાં જ વેડફી નાખે છે. આપણે આપણા શરીરને સજાવવામાં અને તેની સંભાળ રાખવામાં સમય વિતાવીએ છીએ, પરંતુ તે શરીરમાં રહેતા આત્મા અને ભગવાન તરફ ધ્યાન આપતા નથી. જ્યાં સુધી આપણે અંદરથી મજબૂત અને શુદ્ધ ન હોઈએ, ત્યાં સુધી બાહ્ય ચમકનો કોઈ અર્થ રહેશે નહીં. આપણે સમજવું પડશે કે આપણે ફક્ત શરીર દ્વારા નહીં, પરંતુ વિચારો, આત્મા, લાગણીઓ અને કાર્યો દ્વારા બંધાયેલા છીએ. જો આપણે આપણા વિચારોને સકારાત્મક અને રચનાત્મક બનાવીશું, તો જ આપણે પોતાને એક સુંદર વ્યક્તિત્વમાં ઘડી શકીશું. શ્રી કૃષ્ણ કહે છે કે જેમ મંદિરની સફાઈ જરૂરી છે, તેવી જ રીતે આત્માના મંદિરને સ્વચ્છ અને શુદ્ધ બનાવવાની આપણી ફરજ છે. આ ત્યારે જ શક્ય છે જ્યારે આપણે આપણા પોતાના ખામીઓને દૂર કરીને આપણા ગુણોનો વિકાસ કરીએ અને આધ્યાત્મિક પ્રગતિ તરફ આગળ વધીએ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દરેક વ્યક્તિ ભગવાનનું બાળક છે અને તેની દિવ્યતા આપણી અંદર પહેલેથી જ હાજર છે. આપણે ફક્ત તેને ઓળખવાની, તેને જાગૃત કરવાની અને યોગ્ય દિશામાં પ્રયાસ કરવાની જરૂર છે. આ સ્વનિર્માણની પ્રક્રિયા છે. આપણે પોતાના તેમજ આપણા પરિવાર, સમાજ અને રાષ્ટ્રના કલ્યાણ પ્રત્યે જાગૃત રહેવું જોઈએ અને દરેક કાર્યમાં સભાન, સતર્ક અને સકારાત્મક ભાવના રાખવી જોઈએ. જ્યારે આપણે પોતાના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરીશું, ત્યારે આપણે વિશ્વને વધુ સારું બનાવી શકીશું. ભગવાન શ્રી કૃષ્ણએ ભાગવત ગીતાના છઠ્ઠા ઉપદેશમાં કર્મનું મહત્વ સમજાવ્યું છે.
તેમણે સ્પષ્ટ કહ્યું છે કે ફક્ત કર્મ કરો, પરિણામની ચિંતા ન કરો. જ્યારે આપણે સ્વાર્થ અને અપેક્ષાઓ વિના કર્મ કરીએ છીએ, ત્યારે તેનું પરિણામ આપોઆપ સારું આવે છે. પરિણામની ચિંતા કરવાથી મન અશાંત બને છે અને આપણું ધ્યાન આપણી ફરજ પરથી હટી જાય છે. આને કારણે ન તો કાર્ય યોગ્ય રીતે થાય છે અને ન તો પરિણામ સુખદ હોય છે. તેથી જ આપણે કોઈ પણ ઈચ્છા વિના કર્મ કરતા રહેવું જોઈએ. માણસે પોતાના કાર્યોમાં સંપૂર્ણ શ્રદ્ધા અને સમર્પણ રાખવું જોઈએ. પરિણામ સમય અને ભાગ્ય પર આધાર રાખે છે, પરંતુ કર્મ આપણી જવાબદારી છે. જે વ્યક્તિ પરિણામની લાલચમાં ફસાઈ જાય છે, તે પોતાના માર્ગથી ભટકી જાય છે. જો આપણે પરિણામ વિશે વિચારતા રહીશું, તો ચિંતા આપણને ઘેરી લેશે અને આપણે આપણી બધી શક્તિ અને સર્જનાત્મકતા ગુમાવી દઈશું. પરંતુ જો આપણે સંપૂર્ણ સમર્પણ સાથે કામ કરીશું, તો દરેક પડકાર સરળ દેખાવા લાગશે. એટલા માટે મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ફક્ત કર્મનો માર્ગ જ મુક્તિ અને સુખ તરફ દોરી જાય છે. તમારા કાર્યમાં પ્રામાણિકતા અને સંપૂર્ણ ઉર્જાનો ઉપયોગ કરો. પરિણામની ચિંતા કરવાનું બંધ કરો. આ જીવનનો સાર છે. આપણે આપણા કાર્યથી દુનિયાને સુંદર બનાવવી પડશે અને સૌપ્રથમ આપણે આપણી આંતરિક દુનિયાને શુદ્ધ કરવી પડશે. જ્યાં સુધી આપણે પોતાને સમજીશું નહીં, ત્યાં સુધી આપણે દુનિયાને સમજી શકતા નથી. તેથી પોતાને જાણો, પોતાનું કાર્ય કરો અને સકારાત્મક ઉર્જા સાથે આગળ વધો. મોટા ભાગના લોકો જીવનમાં નિષ્ફળ જાય છે કારણ કે તેઓ બીજાઓને જાણવા, સમજવા અને પ્રભાવિત કરવામાં વ્યસ્ત રહે છે અને પોતાને સંપૂર્ણપણે ભૂલી જાય છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે પણ આપણે આપણા જીવનમાં કોઈ પણ કાર્ય કરીએ છીએ, ત્યારે તેમાં સંપૂર્ણ નિષ્ઠા, સમર્પણ અને આત્મવિશ્વાસ હોવો જોઈએ. ફક્ત કાર્ય કરવું પૂરતું નથી, પણ તેમાં સમર્પણ અને દૃઢ નિશ્ચય પણ જરૂરી છે. ફક્ત આ કરવાથી જ જીવનમાં સફળતા સુનિશ્ચિત થાય છે. હું તમને એક પ્રેરણાદાયી વાર્તા દ્વારા આ સમજાવું છું. ઘણા સમય પહેલાની વાત છે. ન્યાયી અને દયાળુ રાજા હતો જે હંમેશા પોતાની પ્રજાના કલ્યાણની ચિંતા કરતો હતો. એકવાર જ્યારે તે પોતાના રાજ્યના પ્રવાસે નીકળ્યો હતો, ત્યારે ચાલતી વખતે તેના સુંદર રેશમી કૂતરાનું એક બટન અચાનક તૂટી ગયું. આ નાની ઘટના તેના માટે મોટી બની ગઈ કારણ કે તે દરેક નાની વાતને ગંભીરતાથી લેતો હતો. રાજાએ તરત જ તેના મુખ્ય પ્રધાનને બોલાવ્યા અને કહ્યું કે ગામમાં એક અનુભવી અને વિશ્વાસપાત્ર દરજી શોધો જે આ બટન ઠીક કરી શકે.
મંત્રી તરત જ ગામ તરફ ગયા અને ડઝનબંધ લોકો પાસેથી પૂછપરછ કરી. અંતે તેને એક પ્રામાણિક અને મહેનતુ દરજી મળ્યો, જે એક નાની દુકાનમાં કામ કરતો હતો અને સાદું જીવન જીવતો હતો. મંત્રીએ તરત જ તેને રાજા પાસે બોલાવ્યો. રાજાએ ખૂબ જ નમ્ર સ્વરે પૂછ્યું, શું તમે મારા કૂતરાનું બટન ઠીક કરી શકો છો? દરજીએ નમ્રતાથી કહ્યું, મહારાજ, આ મારા માટે સૌભાગ્યની વાત હશે. આ કામ ખૂબ જ સરળ છે. પછી તેણે પોતાની થેલીમાંથી સોય અને દોરો કાઢ્યો અને કુશળતાથી બટન સીવ્યું. રાજા તેની સાદગી અને કુશળતાથી ખૂબ પ્રભાવિત થયા. તેણે પૂછ્યું, મને કહો કે તમારી મહેનતનું મૂલ્ય શું છે? દરજીએ માથું નમાવ્યું અને કહ્યું, રાજન, આ ખૂબ જ નાનું કામ છે. આ માટે કોઈ પૈસા લઈ શકતો નથી. પરંતુ રાજાએ આગ્રહ કર્યો અને કહ્યું, ના, તમારું કામ ખૂબ જ મૂલ્યવાન છે. તેને યોગ્ય માન આપવા માંગુ છું. દરજી વિચારમાં પડી ગયો અને અંતે કહ્યું, તમે જે ઈચ્છો તે મને આપો. આ સાંભળીને રાજાએ ખુશીથી તેને બે આખા ગામ ઇનામ તરીકે આપવાનું નક્કી કર્યું. તેણે કહ્યું, જો હું આ મહેનતુ વ્યક્તિને આટલું મોટું સન્માન નહીં આપું તો સમાજમાં પ્રામાણિકતાનું મહત્વ કેવી રીતે વધશે? દરજી 2 રૂપિયાની અપેક્ષા રાખતો હતો, પરંતુ તેને બે ગામોનો માલિક બનાવવામાં આવ્યો. તે મનમાં વિચારવા લાગ્યો કે વાસ્તવમાં ભગવાનની ઈચ્છા આપણા વિચારો કરતા ઘણી મોટી છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણે જે વિચારીએ છીએ તે મર્યાદિત છે, પરંતુ ભગવાન જે આપે છે તે અનંત છે. એટલા માટે શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે, તમારું કર્તવ્ય કરો, ફળની ઈચ્છા ન રાખો. આ વાર્તાનો આત્મા આ છે. તે આપણને શીખવે છે કે જ્યારે આપણે નિસ્વાર્થપણે કામ કરીએ છીએ ત્યારે ભગવાન આપણને આપણા વિચાર કરતા વધુ આપે છે. ભગવદ્ ગીતાના સાતમા ઉપદેશમાં શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે પણ તમે કોઈ લક્ષ્ય નક્કી કરો છો ત્યારે તે પહેલા પોતાને ત્રણ પ્રશ્નો પૂછો. પ્રથમ, તમે તે કાર્ય કેમ કરવા માંગો છો? બીજું, તેનું પરિણામ શું આવશે?